નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ઘણીવાર એવી ઘટનાઓ બનતી હોય છે જે તમારા દિલને હચમચાવી મૂકે, જે તમને વિચાર કરતા પણ કરી મૂકે. આવી એક પછી એક ઘટનાઓ બનતી હોય ત્યારે ચર્ચા કરવી પૂરતી નથી, પણ એની સામે એક્શનો લેવાય, એના માટે વિચાર કરવામાં આવે, ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને, આ બધી જ વાતો થવી જોઈએ, પણ ક્યાંક થતી નથી. ઘટનાઓની ચર્ચાઓ વધારે થાય છે, એક્શન ઓછી લેવાય છે. હું વાત કરી રહ્યો છું કે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો, નો ડાઉટ ઘણા બધા ટીઆરપી ગેમ ઝોન જે થયું, એટલાન્ટિસ એપાર્ટમેન્ટમાં થયું, એ સિવાય તક્ષશિલા થયું. હવે આવી જ ઘટના ડીસાના જે ફટાકડા ગોડાઉનમાં પ્રચંડ વિસ્ફોટ થયો ને એના બાદ જે આગ લાગી, હવે એ આગમાં લગભગ એકવીસથી વધુ લોકોના મોત નીપજ્યા. મોત એટલે એમને જે હાલત થઈ છે, જે પ્રચંડ વિસ્ફોટ થયો છે, એમના શરીરના ટુકડે ટુકડા, આપણે કહીએ લીરે લીરા ઉડી ગયા, એમ જે શરીરના અલગ અલગ અંગ હતા, અવયવો હતા, એ બસો બસો મીટર સુધી પડ્યા હતા. કોઈનો હાથ ક્યાંક પડ્યો હતો, કોઈનો પગ. અને બીજું ઓળખાય નહીં. તમે વિચાર કરો કે પોસ્ટમોર્ટમ કેવી રીતે કરવું, ઓળખ કેવી રીતે કરવું. એ પરિવારજનોનું વિચારો કે પરિવારજનોને જ્યારે એનો દીકરો કે એનો પતિ કે એનો ભાઈ કે એમની દીકરી કે માતા જ્યારે પરત સોંપતા હશે ત્યારે લાશ જે હશે જે મૃતકની, એને એક પોટલામાં જુદા જુદા અંગના સ્વરૂપે, ટુકડાના સ્વરૂપે સોંપવામાં આવે. કેટલી ખતરનાક બાબત છે, કેટલી ભયાનક આ ઘટનાઓ બનતી હોય છે. અને જેની જે આ જે ફેક્ટરી છે, જે ફટાકડાની ગોડાઉન છે, એમાં હવે હવે સવાલ એ થાય છે કે એમાં લાયસન્સ હતું ભાઈ, પરમિશન હતી, પૂરું થઈ ગયું હતું એકત્રીસમી ડિસેમ્બરે, પછી એમણે અરજી કરી હતી, સેફ્ટીને કારણે પાછું એમને લાયસન્સ નહોતું મળ્યું, તો કેમ ધમધમી? તો પછી આ જે જવાબદાર અધિકારીઓ છે એમણે શું ધ્યાન આપ્યું? શું લોકોની જિંદગી સાથે, લોકોના મોત સાથે ખેલવાનો એમને પરવાનો આપેલો છે? કેમ ધ્યાન નથી અપાતું? વગર મંજૂરીએ ફટાકડા બનાવવાની ફેક્ટરી ચાલતી હતી. અને બીજું કે આ ગોડાઉનમાં એક બોઇલર ફાટ્યું, બોઇલર ફાટવાને લઈને આ આખો એક વિસ્ફોટ થયો. હવે સવાલ એ છે કે ફટાકડાનું ગોડાઉન છે તો એમાં બોઇલર ક્યાંથી આવ્યું? ફટાકડાનું ગોડાઉન છે તો ફટાકડા બનતા કેમ હતા? અને નો ડાઉટ કે જે મૃત્યુ થયા છે એમાં ઘણી બધી બાબતો છે કે સરકારે ચાર લાખની સહાય જાહેર કરી છે, જે ઘવાયા છે એમને પચાસ હજારની સહાય જાહેર કરી. પણ સવાલ એ છે કે આવી ઘટનાઓ બને છે, ચર્ચાઓ થાય છે, પણ એનો ઉકેલ નથી. ફાયર ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો જે પ્રમાણે જેટલી સંખ્યામાં આવી ફેક્ટરીઓ ધમધમે છે, આવા કારખાના ધમધમે છે, આવા ઉદ્યોગો ધમધમે છે, શું ફાયર વિભાગ પાસે એટલા પ્રમાણમાં પૂરતો સ્ટાફ છે? માની લો છે, આમ તો નથી જ, એ સો ટકા ક્વોલિફાઈડ છે, ટેકનોલોજીથી વાકેફ છે, કે કેમ? આ પણ એક સવાલ છે. અને બીજું કે આવી ઘટનાઓ બનતી હોય તો નક્કર કાર્યવાહી શું? આજે લોકમંચમાં આ ચર્ચા કરવી, કારણ કે કહેવત તો છે જ કે આગ લાગે ત્યારે કૂવો ખોદવો, પણ શું આવી ઘટનાઓમાં પણ એવું કે આગ લાગે ત્યારે જ કૂવો ખોદવાનો? ચર્ચા કરીશું. મારી સાથે લોકમંચમાં જોડાયા છે retired chief fire officer Rajesh Bhatt મારી સાથે છે. રાજેશભાઈ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
નમસ્તે.
સાથે જ જાણીતા બ્લોગર એવા શૈશવ વોરા મારી સાથે છે, જેઓ આવા પ્રશ્નો ઉઠાવીને સમાજમાં એક જાગૃતિનું કામ કરે છે. શૈશવજી, આપનું પણ સ્વાગત.
નમસ્કાર.
અને All India United Trade Union Centre એટલે કે એઆઈયુટીયુસી ના ગુજરાતના કન્વીનર તપન દાસ ગુપ્તા મારી સાથે છે. તપનજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
યસ રાજેશભાઈ, શરૂઆત આપનાથી કરીશ, કારણ કે અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. મેં કહ્યું તેમ કે તક્ષશિલા હોય કે રાજકોટનું ટીઆરપી ગેમ ઝોન હોય, એટલાન્ટિસ હોય, મોરબી હોય, ઘટનાઓ બને છે, હોબાળા મચશે, વિરોધ થશે, ચર્ચાઓ થશે, ડિબેટો થશે, મીડિયા પણ સવાલો ઘણા બધા ઉઠાવશે. પણ સાહેબ, ઘટનાઓ ઘટતી જાય છે પણ કોઈ નક્કર કાર્યવાહી અથવા કોઈ એવા ઠોસ નીતિ નિયમો છે પણ એનું પાલન થતું નથી. લોકોના મોત સાથે ખિલવાડ થતો જાય છે. આ સિલસિલો ક્યારે અટકે? શું કાર્યવાહી થાય તો રાજેશભાઈ આ બધું અટકે?
આ બહુ અગત્યની વાત કહી કે છેલ્લા ઘણા કેટલાય સમયથી આ પ્રકારની દુર્ઘટનાનો સિલસિલો અટકવાનું નામ લેતો જ નથી.
હમ
જોડે જોડે નિર્દોષ માણસોની જિંદગી હોમાઈ રહી છે. એક વધુ મોટી ઘટના બની આજે અને એમાં એકવીસ એકવીસ જિંદગીઓ હોમાઈ ગઈ. સવાલ એ છે કે આ ઘટનાઓને રોકાતી કેમ નથી?
હમ
કાયદો બહુ વ્યવસ્થિત રીતે બનેલો કાયદો છે. Gujarat State Fire Prevention and Life Safety Measures Act બહુ સરસ રીતે બનાવેલો છે, અમલ કરાવવામાં આવી રહ્યો છે. પણ તમે જેમ શરૂઆતમાં બે મહત્વના મુદ્દા કહ્યા એ પ્રમાણે કે આ કાયદો બનેલો તો છે, કેમ અમલવારી નથી થતી?
હમ
લોક એટલો કાયદો હોવો જેટલો જરૂરી છે એટલું જરૂરી છે એનો સ્વેચ્છાએ અમલ કરવા માટેનું માનસિકતા કેળવવી.
હમ
લોકોમાં એ માનસિકતા નથી, પણ સરકાર ક્યાંક લોક જાગૃતિ કેળવવામાં કે આ કાયદો છે, આ કાયદાનો આ રીતે અમલ કરવો પડશે, આટલી આટલી પ્રોસિજર કરવી પડશે, એનું મેક્સિમમ અવેરનેસ કેમ્પેનિંગ આપણા રાજ્યમાં કે શહેરમાં નથી થઈ રહ્યું. એ વાસ્તવિક હકીકત તમામ લેવલે સ્વીકારવી રહી.
સાહેબ, માનસિકતા આપે જે સરસ વાત કરી કે અમલ કરવાની માનસિકતા નથી. કોની માનસિકતા નથી સાહેબ આમાં?
માનસિકતા, આજે હું ધંધો કરું છું તો હું મારો ધંધો વધારવા માટે, પ્રોડક્શન વધારવા માટે, એનું સેલ વધારવા માટે જે બેસ્ટ ઓપ્ટિમમ બિઝનેસમાં ઇનપુટ્સ આપવાના હોય એ હું આપું છું, પણ એની જોડે એ ડેવલપમેન્ટની સાથે જે રિસ્ક એસોસિએટ છે એ એસોસિએટેડ રિસ્કને મેનેજ કરવા માટે, મિનિમાઇઝ કરવા માટે અથવા એને મિટિગેટ કરવા માટે શું હું સેફ્ટીના સાધનો હું એડોપ્ટ કરું છું ખરો?
હમ
હું સેફ્ટીના સાધનો મેં એડોપ્ટ કરેલા છે તો એ વર્કિંગ કન્ડિશનમાં છે, જરૂર પડે ત્યારે ચાલે છે કે નહીં, એ ચલાવવાની જરૂર પડશે તો મારે ત્યાં ફેક્ટરીના મારા કામદારો મારી સાથે જે છે એ લોકોને એનો ઉપયોગ આવડે છે ખરો?
હમ
આ બધી વસ્તુ એક સાથે જોડાયેલી છે કે કદાચ જેનો મહદ અંશે જવાબ નામાં આવે છે. આ જ ફેક્ટરીની વાત કરીએ તો ફેક્ટરીની અંદર જેટલા બી ગન પાવડરનું મંજૂરી મળેલી હશે અથવા એના જેનો જથ્થો વધારે પડતો હતો, ફાયર પ્રોટેક્શન સિસ્ટમના સાધનો શું હતા, એનો ઉપયોગ થયો કે ના થયો, આ આ વિસ્ફોટની જોડે કે કદાચ ઉપયોગ કરવાનું જાણતા બી હશે ને તો ઉપયોગ કરવાનો સમય એ લોકોને મળ્યો નહીં હોય.
હમ
આવી પરિસ્થિતિમાં, વિસ્ફોટક પરિસ્થિતિમાં કે અકસ્માતે લાગતી આગમાં જે માનસિકતા કેળવવાની છે કે સલામતીની સીધી અવગણના, કોઈ બી ખાતાનો બચાવ નથી કરવા તબક્કે.
ભટ્ટ સાહેબ, બે બાજુ કેળવાય એવું નથી લાગતું? ભટ્ટ સાહેબ, માનસિકતા બે બાજુ ના કેળવાવી જોઈએ. આપે કહ્યું બરાબર છે કે વેપારીએ તો કેળવવી જ જોઈએ, પણ તમે જુઓ કે પરમિશન ને લાયસન્સ વગર આ ધમધમે છે જે ફેક્ટરીઓ, કારખાનાઓ, નિયમોનું ઉલ્લંઘન થાય છે સાહેબ, એનું મોનિટરિંગ થવું જોઈએ, એની સ્પોટ વિઝિટ થવી જોઈએ. મને બહુ સ્પષ્ટ શબ્દોમાં જવાબ જોઈએ છે કે શું આવી સ્પોટ વિઝિટ, આવું મોનિટરિંગ કરવા માટે સ્ટાફ કેટલો ફાયર ડિપાર્ટમેન્ટ પાસે? બીજું, માની લો કે સ્ટાફ છે અથવા તો છે વિઝિટ કરે છે તો એ ક્વોલિફાય છે? કોઈ સિનિયર ઓફિસરો હોય, કોઈ જાણકાર હોય, એ એ સ્ટાફ કેટલો? પછી જુનિયરથી કામ ચલાવી લો તો પછી ચાલે છે, હોતા હે ચલતા હે. ભટ્ટ સાહેબ.
એટલે હું આના ઉપર જ આવું છું કે જે પહેલી વાત કહી કે આજે મારી પોતાની ત્યાં પ્રિમાઇસીસને સલામત રાખવાની નૈતિક કાનૂની જવાબદારી મારી પોતાની છે, પણ સાથે સાથે તંત્રની પણ જવાબદારી છે.
જી. હમ
જ્યારે આ જગ્યા માટે ખબર હતી કે આનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું છે, પોલીસના ઓપિનિયન ઉપર રિન્યુ કરાવવામાં આવેલું નથી, એ જાણતા હોવા છતાં આ ફેક્ટરી ચાલુ હતી તો એને રોકી શકાયું હોત, એનું પ્રોડક્શન અટકાવીને ત્યાં આગળ સીલ મારી શકાયું હોત, તો આ ચૂક ત્યાં આગળ રહી ગઈ.
હમ હમ
હવે રહ્યો સવાલ બાબત અગત્યનો કે આ બાબત માટે technically fire prevention protection point of વ્યૂથી જો શહેરની અંદર અમદાવાદ શહેર અને એના ગ્રામ્ય વિસ્તારોની આસપાસના વિસ્તારોમાં જ્યારે હું ચાર્જમાં હતો એ વખતે ઘણી એવી ઘટનાઓ બનતી હતી. અહીંયા અમને મોનિટરિંગ કરવા માટે જો સ્ટાફ ઓછો પડતો હોય તો આવા રૂરલ એરિયામાં, ગ્રામ્ય વિસ્તારોની અંદર આવા સિરિયસ બિઝનેસ ચાલતા હોય કે જે અતિ જોખમી હોય, એને મોનિટરિંગ કરવા માટે કે ફાયરના પ્રિવેન્શન પ્રોટેક્શનના ટેકનિકલી ક્વોલિફાઈડ સ્ટાફ અને આ ટાઈપનું ઓબ્ઝર્વેશન કરવા માટે જે વિઝન હોવું જોઈએ, જે અનુભવ હોવો જોઈએ, એ સ્ટાફ અધિકારી શું છે ખરા? તો કદાચ એ જવાબ સીધે સીધો નામાં આવે છે.
હમ
જે ટેકનિકલ રિક્વાયરમેન્ટ છે ડિમાન્ડની સામે સપ્લાય મેનેજમેન્ટ કે ફાયરના, હું ઘણી વખત મેં આ વસ્તુની રજૂઆત કરી છે કે ડિમાન્ડ સામે સપ્લાય મેનેજમેન્ટ નથી. આવનારા ચાર પાંચ વર્ષોની અંદર કદાચ ફાયરનો સ્ટાફ નહીં મળે. મલ્ટિપલ લેવલે ટ્રેનિંગ સેન્ટરો ઊભા કરીને ફાયરના ટેકનિકલી ક્વોલિફાઈડ સ્ટાફનું પ્રોડક્શન કરવાની તાતી જરૂરિયાત છે. એ જો એના તરફ ધ્યાન આપવામાં ના આવે તો આવા લોકેશનોના મોનિટરિંગ કરવા માટે, ઓબ્ઝર્વેશન કરવા માટે, દેખરેખ રાખવા માટે સ્ટાફ લાવવા માટેનો એક વિકટ પ્રશ્નનો સામનો કરવો રહ્યો.
હમ ચલો, બિલકુલ બિલકુલ. હવે મારી સાથે જે તપનદાસ છે. તપનજી, તમારું શું કહેવું છે કે નો ડાઉટ બેદરકારી સામે આવી છે અને ગુજરાતમાં તમે જુઓ કે છેલ્લા કેટલાય સમયથી આ બધી ઘટનાઓ બનતી હોય છે, સેફટીની વાત આવે છે, કાયદાની વાત આવે છે, તો કાયદો છે પરંતુ એનું પાલન નથી થતું ને નથી થતું તો ઘટનાઓ પણ ઘટતી રહે છે, ચર્ચાઓ થાય છે, અટકતી નથી. તમારા જેવા જે યુનિયનો છે એમની શું માંગ છે અથવા એ પણ કંઈક કરી શકે ને આમાં? તમે પણ જાગૃતતા લાવી શકો છો, તમારા થકી પણ કાયદાનું પાલન થાય એવા પ્રયત્નો થઈ શકે છે. તપનજી.
વાત સાચી, વાત સાચી છે તમારી.
હમ
માત્ર એટલું જ નથી કે કાયદા છે અને અમલ થતું નથી. અત્યારે હાલ જે કાયદાઓમાં ફેરફાર થઈ રહ્યા છે એને પણ જરા નજર દોરાઈએ એ તરફ, ચુવાલીસ શ્રમ કાયદાઓ હતા, હવે એને ખતમ કરીને ચાર લેબર કોડ લાવવામાં આવી રહ્યા છે. હાલ સ્થિતિ એવી છે, એ કાયદાનો જો અમલ થાય ને તો ફેક્ટરીના માલિકે સેલ્ફ સર્ટિફિકેશન કરવાનું રહેશે, એટલે કે કોઈ અધિકારી કે ઓફિસર જઈને ત્યાં તપાસ કરવાનું ના હોય.
હમ
માલિક જો લખી આપે કે અમારે અહીંયા બધું બરોબર છે, તમામ પ્રકારના સેફટી અને સાધનનું પાલન કરવામાં આવે છે, તમામ કાયદાઓ પાલન કરવામાં આવે છે, લઘુત્તમ વેતનનું પાલન કરવામાં આવે છે, તો એને માની લેવામાં આવશે.
હમ
અને જો કોઈ કામદાર એનો વિરોધ કરે, એના સામે વાંધો ઉઠાવે, તો જઈને એને સામે કંઈક તપાસ હાથ ધરવામાં આવશે. એ પ્રકારનો કાયદો આવી રહ્યા છે. આમ તો એ કાયદો પસાર થઈ ગયા છે અને ટૂંક સમયમાં એને અમલ કરવામાં આવશે, પરંતુ ગુજરાતમાં જાણે કે એને અમલીકરણ શરૂ થઈ ગયું છે એવી પરિસ્થિતિ છે. અને એટલે જ આ રાજકોટની ગેમ ઝોન હોય, આ ડીસાની આ ઘટના હોય, આ થોડાક સમય પહેલા અમદાવાદમાં વટવામાં એક કંપનીમાં ગેસની ગળતરના કારણે કામદારનું મૃત્યુ થયું હતું. વડોદરામાં રિફાઇનરીની અંદર બહુ મોટી એક્સિડન્ટ થઈ હતી. હાલોલ પાસે જે ગુજરાત ફ્લોરોકાર્બન કરીને એક કંપની છે એની અંદર બોઇલર ફાટવાની ઘટના થઈ હતી. વડોદરાની અંદર જીઆઈડીસી ના એક એક જગ્યાએ બોઇલર ફાટવાની ઘટના થઈ. ભરૂચમાં ઝઘડિયામાં ઘટના થઈ, ભરૂચમાં દહેજ પાસે ઘટના થઈ, છેક સુરત વાપી સુધી આ પ્રકારની ઘટના સતત થઈ રહ્યા છે. અને ખાસ કરીને કોરોના પછી જ્યારે લોકડાઉન ઉઠાવી લેવામાં આવ્યું એ પછી આ ઘટનાને જે સિરીઝ ઓફ એક્સિડન્ટ્સ થતા જ રહ્યા.
હમ
એક વાત સ્પષ્ટ દેખાય છે, કાયદાના અમલ કરવા બાબતે એક છૂટછાટ આપવામાં આવી રહ્યા છે in the name of ease of doing business.
આ એક શબ્દ નવું આવ્યું છે આ ઔદ્યોગિક વેપારની અંદર, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ. એટલે તમારે જે કરવું એ કરો, અમે તમારા ઉપર કોઈ પણ પ્રતિબંધ રાખીશું નહીં, એ પ્રકારની જાણે કે એક એક ઈશારો સરકાર તરફથી આ ઉદ્યોગોને મળી રહ્યા છે. એના તમે જુઓ, આજે જેટલા સ્ટાફ હોવું જોઈએ ફેક્ટરી ઇન્સ્પેક્ટરના પાસે અથવા લેબર કમિશનરના પાસે, એટલા સ્ટાફ પૂરતા છે નહીં.
હમ
વડોદરામાં જે ફેક્ટરી ઇન્સ્પેક્ટર છે, આજે એક સમયે વડોદરા એના આસપાસના ઉદ્યોગોને જે સંખ્યા હતી, આજે અનેક ઘણું વધી ગયા છે. અને લેબર કમિશનરને છેક દાહોદ, પંચમહાલ સુધી એને દોડવું પડે છે, પણ એ પ્રમાણે સ્ટાફના ભરતી થતું નથી. તો કઈ રીતે આ કાયદાનો અમલ કરવું શક્ય બનશે? અમે થોડાક દિવસ પહેલા ઝઘડિયાની અંદર એક પેલું પ્રદૂષિત કેમિકલને પ્રોસેસિંગ કરવા માટેની એક યુનિટ છે, ખાનગી યુનિટ, એની અંદર એક એક્સિડન્ટ થયો હતો. એમાં તપાસ કરવામાં અમે ગયા હતા, ત્યારે અમે અધિકારી સાથે જ્યારે વાતચીત કરી, એ એમના કહેવા પ્રમાણે કે આ સરકારી અધિકારીઓને માત્ર બોઇલર ઉદ્યોગોની તપાસ કરવાનું છે એટલું જ નહીં, એની સાથે સાથે ઇલેક્શનની ડ્યુટી આવે, વસ્તી ગણતરી ડ્યુટી આવે, કોઈ પણ મંત્રીની ઉપર મંત્રીના કોઈ પણ કાર્યક્રમ હોય, સરકારી કાર્યક્રમ હોય, એના દોડધામમાં પડવું પડે.
હમ
એટલે એના કારણે શું થાય છે, જે મુખ્ય જવાબદારી એમની છે એ ભયંકર રીતે નેગ્લેક્ટ થઈ રહ્યું છે. આજે આ પણ એની જ પરિણામ છે. આ વિચારી શકાય કેવી રીતે એક કંપનીની અંદર એક કંપનીની અંદર જ્યાં શું કહે ફટાકડાનું ગોડાઉન હોય ત્યાં બોઇલર કેવી રીતે આવે?
રાઈટ, એટલે કામ. યસ તપનજી, Yes exactly. ચલો તપનજી, આ સવાલ લઈને આગળ સાથે તપનજી હું ચર્ચા કરું, પણ શૈશવ વોરા મારી સાથે છે.
બોઇલર બ્લાસ્ટ થવાથી ફટાકડાના ગોડાઉનમાં આગ લાગે છે.
શૈશવજી, ઘણા બધું સામાજિક જે પ્રશ્નો હોય છે એને ઉજાગર કરતા હો છો, લોકો સમક્ષ મૂકતા હો છો, ત્યારે લાયસન્સ ન હોય અને ગેરકાયદે ચાલતું હોય, મુદત પૂરી થઈ ગઈ છે ખબર છે, છતાં એને સીલ કરવામાં ના આવે, એને રોકવામાં ના આવે અને ચાલવા દેવામાં અને આવી ઘટના બનતી હોય ત્યારે આ પહેલી ઘટના નથી, આવી ઘટનાઓ બને છે, ચર્ચાઓ થાય છે, રોકી નથી શકતા. કઈ રીતે જુઓ છો આખી આ બાબતને, ઘટનાને શૈશવજી?
અહીંયા અત્યારે કેવું ચાલી રહ્યું છે કે બધાનું ભેગું થઈને જ ચાલી રહ્યું છે. એટલે સરકારની વાત કરીએ, પ્રજા તરીકે આપણે પણ ઢીઠ છીએ, સરકાર પણ ઢીઠ થઈ ગઈ છે, અધિકારીઓ પણ ઢીઠ થઈ ગયા છે. અ જે કંઈ મૃતકો છે એના પ્રત્યે સંવેદના અને શ્રદ્ધાંજલિ પહેલા તો. પણ અત્યારે આ બધું છેલ્લા ઘણા વખતથી આપણે આ ફાયરના ઉપરનું તમે મને ઘણી બધી વખત ઇન્વાઇટ કર્યો છે. હું દર વખતે એક જ વાત કહેતો હોઉં છું કે દરેક ઘરની અંદર એક ફાયર એક્સટિંગ્વિશર હોય, દરેક દુકાનની અંદર એક ફાયર એક્સટિંગ્વિશર હોય, એક કારખાનું છે એની અંદર દસ પંદર એની સાઇઝ પ્રમાણેના એના ફાયર એક્સટિંગ્વિશર હોય.
હમ હમ
આ ફાયર એક્સટિંગ્વિશર જે છે ને એ તમારા અને મારા માટે નથી. લોકો એમ માને છે કે મારે ત્યાં નથી આગ લાગવાની. અરે ભાઈ, તારે ત્યાં ના લાગે, ચલ વાંધો નથી, પણ તારી સામે વાળે કે ક્યાંક બીજે આગ લાગશે ને તો એ ફાયર એક્સટિંગ્વિશર બીજાને ત્યાં ફૂટી જશે ને તો એ કામ લાગશે. હવે મને હું હું તો એવા મત ઉપર હવે આવ્યો છું કે આપણે ધર્માચાર્યોને કહેવું પડે કે ભાઈ તમે હવે કે ક્યાંક એવું કંઈક જાહેર કરો કે લોકોને એમ કહો કે ફાયર એક્સટિંગ્વિશર હશે ને તો તમારા કંઈક પુણ્યમાં કંઈક ફાયદો થશે કે તમને કંઈક મળશે, અને એને તમે કંઈક સ્વર્ગ, હેવન કે કંઈક જન્નત કે જે કંઈ મળતું હશે એમાં તમને ક્યાંક બેનિફિટ થશે, એમાં પોઈન્ટ તમને વધી જશે, જેમ પેલું અમેરિકા કેનેડા જવાના પોઈન્ટ વધે ને એમ. એટલે પ્રજાને હવે એટલી અવેરનેસ લાવવાની જરૂર છે કે ભાઈ આપણે બધાએ આપણા પોતાના માટે નહીં બીજાના માટે ફાયર એક્સટિંગ્વિશર રાખો. કેમ કે આવા હવે આ ધડાકો થયો ને આ તો જે હેઝાર્ડસ વેસ્ટ, હેઝાર્ડસ આપણા જે ફટાકડાના કેમિકલ્સ છે, આ છે તે છે, એ તો મને લાગે છે કે એના આખા કાયદા જ જુદા છે હેઝાર્ડસના. કેમ કે ફટાકડા બનતી ફેક્ટરી કે છે અને ઘડીકમાં ગોડાઉન કહો છો, એના દરેક વસ્તુ માટે પેલા અમુક અંતરના ગોડાઉનમાં જે ડિસ્ટન્સ રાખવું પડે, પછી એની અંદર ફાયરના જે બધા સેફટીના સાધનો છે, આ છે જે છે, મને લાગે છે ડિપા રાજેશભાઈ કદાચ કહી શકશે કે ફાયર પેલું હેઝાર્ડસ વાળું ડિપાર્ટમેન્ટ તો નાગપુરથી ઓપરેટ કરતું હોય છે, અહીંયા પણ એ લોકોનું કંઈક છે, એટલે એ આખે આખો ડિપાર્ટમેન્ટ આખો જુદો થઈ જાય છે.
હમ
અને ત્યાંથી બિલકુલ લાપરવાહી આ પૂરેપૂરી ફેક્ટરી એક્ટમાં પણ જે કઈ રીતે દાસગુપ્તાજીએ જે કીધું છે આમાં ઘણી બધી વાતની સચ્ચાઈ છે જ, એમાં કંઈ આપણે નકારી શકીએ એવું છે જ નહીં. પણ પ્રજા તરીકે સંવેદનશીલ આપણે બનવું પડે બીજાના માટે, આપણા માટે નહીં.
હમ
હું અત્યારે લાઈવ ઘટના કહું, વીસ મિનિટ પહેલા તમારે ચેક કરવું હોય તો કરી જુઓ, હું પ્રહલાદનગર ચાર રસ્તા પર ઊભો હતો અને ત્યાંથી ફાયર ફાઈટર રાઈટ સાઈડ ઉપરથી આવતું હતું અને ટ્રાફિક સિગ્નલ બંધ હતું, તો ફાયર ફાઈટર ઊભું રહ્યું, ચીસો પાડતું રહ્યું, પણ સાહેબ આપણી પ્રજા એને રસ્તો નથી આપતી. અરે તારું સિગ્નલ લાલ છે અત્યારે તું ભૂલી જા, નહીં તને મેમો આવે અને મેમો આવશે તો આપણે ભરી દઈશું, પણ ફાયર ફાઈટરને તો રસ્તો આપી દો તમે. એટલે આપણે આ લેવલ સુધી પહોંચી ગયા છીએ કે પાછળ તમારી પાછળ ફાયર ફાઈટર ચીસો પાડે છે, એની ચો ચો કરતી સાયરન છે, એટલે હું તો ચીસો શબ્દ વાપરું છું, એ ચીસો પાડે છે અને છતાંય આપણે આપણી પ્રજા ચાર રસ્તા ઉપર લાલ સિગ્નલ છે તો હલતી નથી. એટલે આ જે સંવેદનાઓ છે ને બધે મરી પરવારી છે. હવે આ બધું કવિતાઓમાં અને ગીતોમાં જ રહેલું છે એવું લાગે છે, અને લોકો મોબાઈલ ઉપર એટલા બધા સેન્સિટિવિટી બધી બતાડતા હોય છે, સોશિયલ મીડિયા ઉપર આપણી સેન્સિટિવિટી દેખાડીને આપણે બધું પૂરું કરી દઈએ છીએ, અને હકીકતમાં જ્યારે આપણે વર્તવાનું આવે છે, અમલ કરવાનું આવે છે, ત્યારે આપણા વર્તન ક્યાંય એ પ્રકારના હોતા જ નથી. એક માનવીય વર્તન આપણા પોતાનામાં આવે તો સરકારી અધિકારી બી માણસ જ છે, તો એનામાં પણ એ માનવીય વર્તન આવશે. લેબર વાળા કે ફેક્ટરી માલિકો છે કે ગમે તે છે, ગોડાઉન માલિકો છે, આ એક માનવીય વર્તન જે આપણામાં હોવું જોઈએ એ ધીમે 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 આપણે જેને કહેવાય કે એકદમ જડ પ્રકૃતિના થઈ ગયા છીએ, અને આમાંથી બદલાવ લાવવાની જરૂર છે.
બદલાવ, બિલકુલ
એટલે એક આખે આખું રિવોલ્યુશન લાવવાની જરૂર છે ફાયરની, ફાયર માટે આપણે એક આખી એક જેની ઝુંબેશ એમ. એટલે હું તો આ માધ્યમથી બહુ મોટા મોટા રાજનેતાઓ છે, પ્રધાનમંત્રી શ્રી સુધી કહેવા માંગુ છું કે સાહેબ હવે આમાં બી એક એક ઝુંબેશ ઉપાડવી પડે એવી છે. પેલી છ કરોડ બાથરૂમ ઉપાડ્યા ને એવી રીતે. કેમ કે આ લોકો સમજવા જ તૈયાર નથી કે ભાઈ તારા માટે નથી. પહેલી વસ્તુ ત્યાં છે કે ફાયર એક્સટિંગ્વિશર તારા માટે નથી, બીજા માટે છે.
શૈશવભાઈ, ભાઈ સો ટકા છ કરોડ બાથરૂમની પણ વાત કરીએ તો એનો પણ કેગમાં રિપોર્ટ આવ્યો છે કે દસમાંથી ચેક કર્યા તો કેટલા બંધ હતા અને કેટલાના બારણા નતા અને કેટલાનું પાણી નહોતું ને એ બધું હવે કેટલા સ્ટોર રૂમ.
અરે ભાઈ, મને તો એટલી ખબર પડે કે હું ગુજરાત મેલમાં મુંબઈ જતો હતો, મુંબઈ ગુજરાત મેલમાં મુંબઈ જતો હતો અને ત્યારે બોરીવલી પછી જે મને દ્રશ્યો દેખાતા હતા એ હવે નથી દેખાતા. એટલે ક્યાંક તો રિઝલ્ટ આવ્યું છે.
ચલો એ
પણ એટલે
ઓકે ભટ્ટ સાહેબ, ભટ્ટ સાહેબ ફાયર, યસ ભટ્ટ સાહેબ, ફાયર ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો ચાલીસ ટકા સ્ટાફની તો હજુ અછત છે, ભરતી થઈ નથી. ટેકનિકલ સ્ટાફની વાત કરીએ, ક્વોલિફાઈડ સ્ટાફની વાત કરીએ તો એનું પ્રોડક્શન નથી. તો સવાલ એક સરસ આપે ઉઠાવ્યો કે સપ્લાય કેવી રીતે થાય. બીજું કે જે આરએફઓ છે, ફાયર ઓફિસર છે, એક હોય ને એને ત્રણ ચાર વિસ્તાર આપ્યા હોય તો એ કવર કેટલી રીતે કરે? કારણ કે ત્રણ ચાર વિસ્તારોનો ચાર્જ હોય એટલે બધે કંઈ પહોંચી ન વળે. શું લાગે છે કે આટલી બધી જે કમીઓ છે ફાયર ડિપાર્ટમેન્ટમાં, કદાચ મને નથી લાગતું કે તંત્રને આની ખબર ન હોય, તો આ પૂરી થાય એવી શક્યતા કેટલી લાગે છે? ક્યારે આ ફૂલફિલ થાય ત્યારે આ ઘટનાઓ ઓછી થાય? બંધ તો નહીં કહી શકીએ. ભટ્ટ સાહેબ.
છેલ્લા ચારેક વર્ષમાં ઘણી બધી રિક્રુટમેન્ટ પ્રોસિજર સરકારશ્રી દ્વારા કરવામાં આવી છે અને ઘણી બધી રિક્રુટમેન્ટ થઈ છે અને અત્યારે રિક્રુટમેન્ટ ચાલે પણ છે, પણ એનાથી સંતોષ લેવાની જરૂર જરા પણ નથી. જે રિક્વાયરમેન્ટ જે છે, જે ડિમાન્ડ ઊભી થઈ ગઈ છે, જે વધારાની નવી પોસ્ટ ઊભી થઈ છે, એ પોસ્ટને તમામ સો ટકા પણ જગ્યા ભરવા માટેની જે ડિમાન્ડ જે ક્રિએટ કરી છે, એની સામે જે ટેકનિકલી ક્વોલિફાઈડ સ્ટાફ તમને બહાર માર્કેટમાંથી મળવો જોઈએ, એ મેળવવા માટે સપ્લાય મેનેજમેન્ટ કરવા માટે તમારી પાસે ટ્રેનિંગ સેન્ટર હોવા જોઈએ, મલ્ટિપલ ટ્રેનિંગ સેન્ટર હોવા જોઈએ. એ ત્યાં ટ્રેનિંગ સેન્ટર ચલાવવા માટે ટેકનિકલી ક્વોલિફાઈડ અનુભવી સ્કિલ એનો ત્યાં એજ્યુકેશનલ સ્ટાફ હોવો જોઈએ, એકેડેમિક સ્ટાફ હોય. અને જેમ ધોરણ દસ પછી કે ધોરણ બાર પછી, ગ્રેજ્યુએટ પછી તમારી કારકિર્દી શેમાં ડેવલપ કરી શકો, એવી રીતે આ લાઈનની પણ માહિતી લોકો સુધી પહોંચાડવાની જરૂર છે કે ધોરણ બાર પછી ફાયર સર્વિસમાં આવવા માટે આટલી આટલી ચેનલો છે, આઈટીઆઈ ની ચેનલ આટલી છે, ડિપ્લોમા ચેનલ આટલી છે, ડિગ્રી ચેનલ આટલી છે. આમાં ફાયરમાં આઈટીઆઈ ક્વોલિફિકેશન થઈને પીએચડી સુધીની લાયકાતો થાય એટલી જોગવાઈઓ છે. National Fire Service College Nagpur South East એશિયામાં Government of India, Ministry of Home દ્વારા ચલાવવામાં આવે છે, પણ ત્યાં પણ સીટોની મર્યાદા છે.
ચલો બિલકુલ ભટ્ટ સાહેબ, કહી રહ્યા છો તે પ્રમાણે કે ક્યાંક મનસા પણ હોવી જોઈએ આ બધી બાબતોની. એટલે ખાસ તપનદાસજી ક્યાં કહેંગે કે મતલબ જે પ્રમાણેની આખી એક આ વાત આવી રહી છે અને હવે જે આ શ્રમદાયી જગ્યા છે, લેબર કોડ આવ્યા છે, એમાં મજૂરો અને શ્રમિકોની સેફટીની વાતો આપણે કરતા હોઈએ છીએ, પાલન નથી થતું આપણે કહ્યું, પણ હવે વળતર સરકાર આપી રહી છે, ચાર લાખ રૂપિયા મૃતકોને આપે છે, પચાસ હજાર જે ઘાયલ થયા છે એમને આપે છે, અને જેના પરિવારજનો મર્યા છે એ એમ કે છે કે સરકારના ચાર લાખ ના આપે, અમે આઠ લાખ આપીએ, સરકાર અમારો દીકરો પરત આપે.
આવી રીતે વળતર આપીને આખો મામલો શાંત કરવાની પણ એક કોશિશ થાય છે. ક્યાં સુધી ચાલશે આ બધું તપનજી?
બિલકુલ, આ બહુ ચિંતાની વાત છે. સરકારની વલણ ઓગણીસો નેવું પછીથી બદલાયા છે. ખાસ કરીને જે જ્યારથી આપણે ગાટ કરારમાં જોડાયા, ડબ્લ્યુટીઓમાં જોડાયા, આખી જે સ્ટ્રક્ચરલ એડજસ્ટમેન્ટ પ્રોગ્રામ આવી, જે આપણે ગ્લોબલાઇઝેશન, લિબરલાઇઝેશન અને પ્રાઇવેટાઇઝેશનની જે પોલિસી આવી, એ પોલિસીમાં સ્ટ્રક્ચરલ એડજસ્ટમેન્ટ પ્રોગ્રામની અંદર આખો સ્ટાફ ભરતી નહીં કરવાની આખી એક નીતિગત બાબતે સરકાર આખા વિશ્વના જે ઔદ્યોગિક જગત છે એની સાથે જોડાયા. આઉટસોર્સિંગ થઈ રહ્યું છે. આવા મહત્વના પોસ્ટમાં કોન્ટ્રાક્ટ પ્રથામાં અને આઉટસોર્સિંગમાં નોકરી આપવામાં આવી રહ્યા છે.
હમ
જે લોકોની જવાબદારી નક્કી થવું જોઈએ એ કેવી રીતે નક્કી થાય?
હમ
આપ એક વસ્તુ વિચારો, જે પોલિસીની વાત છે, પોલિસીના અમલ તો લોકો કરતા નથી, પોલિસીને અમલ સરકાર કરતા નથી, એમાં ભ્રષ્ટાચાર થાય છે, એમાં નિષ્કાળજી વર્તાય છે અને એને પરિણામ આખરે આમ જનતા ઉપર આવે છે. અને આમ જનતા પણ જયારે જુએ છે ઉપર બેઠેલા લોકો આવા પ્રકારના હોય તો લોકોની અંદર જે કાળજી લેવાની મનોવૃત્તિ ધીરે ધીરે ઘટતી જાય છે. એક પાસા છે.
ઓકે,
બીજી બાજુ એમ કહીએ કે જે લેબર કોડ આવી રહ્યા છે એની અંદર એવા પ્રકારના ફેરફારો આવી રહ્યા છે જેમાં જેના કારણે મોટા ભાગના કંપનીઓ આ બધા લોને અમલ કરવાથી બચી જશે.
હા ચલો, ઓકે ઓકે ઓકે, મારી પાસે સમય ઓછો છે.
ફેક્ટરી ઇન્સ્પેક્ટરનું કામ છે
આખરે શું કહેશો, ખાસ જે વાત થઈ રહી છે શૈશવજી, કે આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટ પદ્ધતિ જવાબદાર છે, ભ્રષ્ટાચાર ચાલે છે બધે જ જુઓ તો તમે આઉટસોર્સિંગથી કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ક્વોલિફાઈની વાત કરી, ટેકનિકલ સ્ટાફની વાત કરીએ તો ક્યાંય જોવા જ નથી મળતું. શૈશવજી, લાગે છે કે આમાં કોઈ બદલાવ આવનારા બે પાંચ વર્ષમાં આપ જોઈ શકો કે ક્વોલિફાય મળે કે ટેકનિકલ સ્ટાફ મળે?
બિલકુલ, એટલે હવે આમાં તો ઘણું બધું આગળ કામ ચાલુ થઈ ગયું છે, એટલે આશા તો રાખી જ રાખી શકાય અને આશા રાખવી રહી. કેમ કે સપ્લાય જે રાજેશભાઈ ભટ્ટ સાહેબે કીધું કે ભાઈ ડિમાન્ડ અને સપ્લાયનો ગેપ છે, એ સપ્લાયનો ગેપ તમારે ગમે તે રીતે પૂરો કરવો પડે. અને દાસગુપ્તાજીએ જે કીધું છે કે લેબર લો છે, લેબર છે હતા થવામાં આવ્યા છે, તો તમારે હતા કરવા જ છે, તો પછી જે જે તે જવાબદાર વ્યક્તિ છે એને જવાબદાર શબ્દ એવો છે કે જેના માટે તમારે જવાબ આપવો પડે, તો એને જવાબ કઈ રીતે આપવાનો, શું કરવાનો છે, અને એ આપણે ઘણું બધું એટલે આખા દેશમાં ઘણો બધો બહુ સુધારાની જરૂર છે, પણ શરૂઆત છે કે પોતાનાથી કરવી પડે. એટલે હું હંમેશા જોર એની ઉપર જ આપું છું કે આપણે સુધરવાનું છે, બધાએ સુધરવાનું છે. જો નહીં સુધરીએ તો આ આવી ઘટનાઓ વધતી જ જશે અને મૃતક આંક બહુ મોટા થશે.
પણ સાહેબ જેની જવાબદારી છે એને વધારે સુધારવું પડે. બિલકુલ બિલકુલ શૈશવજી, પણ જેની જવાબદારી છે એને વધારે સુધારવાની જરૂર છે, પણ જેની જવાબદારી નથી એ નહીં સુધરે ચાલશે, પણ જેના સિરે આ જવાબ
ના ના ના, સુધરવું તો દરેકે પડશે.
નહીં પણ
જવાબદારી નથી એને પણ સુધરવું પડશે. એને પણ પોતાના ઘરમાં કે પોતાની દુકાનમાં ક્યાંક ફાયર એક્સટિંગ્વિશર રાખવું પડશે, બીજાના માટે રાખવું પડશે સાહેબ.
સાહેબ જેની જવાબદારી છે તો બિલકુલ
જે સમાજને લીડ કરે છે એને સુધારવાની પહેલા જરૂરિયાત છે, જેનેથી લોકો શીખી શકે.
જવાબદારી. ભટ્ટ સાહેબ શોર્ટમાં, ભટ્ટ સાહેબ, ભટ્ટ સાહેબ શોર્ટમાં પ્લીઝ.
બહુ એકદમ ટૂંકાણમાં કહું કે તમારે આજે કાયમી કર્મચારી અને ટેકનિકલી કોન્ટ્રાક્ચ્યુઅલ સહાયક, આ જે શબ્દો મૂક્યા છે ને એ ખાતાની ભરતી માટે પ્રાણઘાતક સાબિત થયા છે. સહાયક ફાયરમેન એટલે શું? સહાયક ફાયરમેન આગ ઓલવવામાં મદદમાં શું આવશે? એ ટોટલી ટેકનિકલ હોવો જોઈએ, ઇન્ડિપેન્ડન્ટ હોવો જોઈએ અને એની આપણે રિસ્પોન્સિબિલિટી ઇન્ડિવિજ્યુઅલી ફ્રેમ થતી હોય. તમે કોન્ટ્રાક્ચ્યુઅલ કે એવા માણસો નક્કી કરો છો કે જેને કંઈ પણ ઘટના બને તો એના પર કોઈ શિક્ષાત્મક કાર્યવાહી થતી નથી, કરી કરી શકાતી નથી.
યસ યસ
એક રિસ્પોન્સિબિલિટી સાથે કાયમી નિમણૂક શા માટે કરવામાં નથી આવતી? આ બાબતે પણ વિચારવું પડશે.
યસ યસ હા, એ જે જે કે જે આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટ પદ્ધતિ છે એનો પણ સવાલ છે. પણ ભટ્ટ સાહેબે જે પ્રમાણે વાત કરી કે કાયદા છે, અમલવારી ક્યારે ને અમલવારીની માનસિકતા કેળવવાની ક્યાંક જરૂર છે અને તંત્રની પણ જવાબદારી છે. મોનિટરિંગ કરવા માટે જે ટેકનિકલ સ્ટાફના સવાલ પણ ભટ્ટ સાહેબે ઉઠાવ્યા છે. ક્વોલિફાઈડ સ્ટાફ છે ખરો અને ડિમાન્ડ અને સપ્લાય મેનેજમેન્ટ નથી, એને લઈને આવી ઘટનાઓ બનતી હોય છે. તપનજીએ કહ્યું તે પ્રમાણે ચુમ્માલીસ શ્રમ કાયદાઓ હતા, એની જગ્યાએ હવે ચાર લેબર કોડ લાવવામાં આવ્યા છે અને સેફટી અંગે કાયદા અંગે માલિક લખીને આપે એટલે બધું જ માની લેવામાં આવશે. જો આ જ પ્રકારનું થયું તો એમણે પણ સવાલ ઉઠાવ્યા છે કે આવી ઘટનાઓ બનશે. બીજું, ઇઝ ઓફ ડુઈંગના બિઝનેસના નામે બધું જ ચાલે છે એ વાત પણ એમણે કરી છે. અને સાથે જ જે તપનજીએ કહ્યું કે લેબર કમિશનર પાસે સ્ટાફ નથી, જે પ્રમાણે રાજેશ ભટ્ટે કહ્યું કે ફાયર પાસે પણ એટલો સ્ટાફ નથી, તો આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી ક્યાં સુધી તમે ચલાવશો? જ્યાં સુધી આ ચાલશે ત્યાં સુધી જવાબદારી લેશે નહીં, ભ્રષ્ટાચાર ચાલશે ને આવી ઘટનાઓ બનશે. શૈશવભાઈએ કહ્યું કે દરેક ઘરમાં દરેક જગ્યાએ એની ક્ષમતા પ્રમાણે ફાયર સેફટી હોવી જોઈએ અને લોકોએ ક્યાંક જાગૃત થવાની જરૂર છે. અને તમારા માટે તો ઠીક છે પણ બીજાના માટે સેફટી રાખો એ કહ્યું. ધર્મગુરુએ હાકલ કરવી જોઈએ કે ભાઈ આ ફાયરનું કરો, તમે બીજાની સેફટી કરો, તો આવું એમણે સરસ વાત કરી તો તમને પુણ્ય મળશે, તમારા કર્મ બંધાશે. આવી કઈ વાત જો તુક્કો લગાવે તો કદાચ થાય તો ઠીક છે. બાકી એમણે કહ્યું એમ કે સંવેદનાઓ મરી પરવારી છે, કવિતાઓ અને ગીતો પૂરતી જ રહી છે, જડ પ્રકૃતિના સૌ થઈ ગયા છે, પણ ક્યાંક સુધારાની ઘણી બધી જરૂર છે. તો ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ રાજેશ ભટ્ટ, તપનદાસ ગુપ્તા, શૈશવ વોરા ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી આજની ચર્ચા કે કહેવત છે આગ લાગે ત્યારે કૂવો ખોદવો, પણ આવી બાબતમાં આગ લાગે ત્યારે જ કૂવો ખોદવાનો, આ સવાલ ઘણું બધું કહી જાય છે. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.